Arvalli ના ધનસુરા તાલુકાના ભેંસવાડા ગામના ખેડૂતે બટાકાની લણણી માટે ખાસ હારવેસ્ટર બનાવ્યું છે. બનાસકાંઠા બાદ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં બટાટાનું મોટા પાયે વાવેતર કરવામાં આવે છે. બટાટાનું વાવેતર કર્યા બાદ પાક તૈયાર થતાં લણણી મહત્વનો ભાગ ભજવતી હોય છે. ત્યારે ભેંસવાડાના ગામના ખેડૂતે સતત ત્રણ વર્ષની મહેનત બાદ પોતાની કોઠા સૂઝથી જાતે મહેનત કરીને બટાકાની લણણી માટે ખાસ હારવેસ્ટર બનાવ્યું છે. ખેડૂતો માટે કંઈક સુવિધાજનક ખેત મશીનરી બનાવવાના દ્રઢ સંકલ્પ સાથે અનિલ પટેલ નામના ખેડૂતે વિવિધ પાસાઓનો અભ્યાસ કર્યા બાદ આ હારવેસ્ટર મશીન તૈયાર કર્યું છે. આ હારવેસ્ટર બનાવવા માટે અનિલ પટેલને અંદાજિત દસ લાખ જેટલો ખર્ચ થયો છે.
મારું નામ પટેલ અનિલ કુમાર ઈશ્વરભાઈ, ગામ ભેંસાવાડા, તાલુકો ધનસુરા, અરવલ્લી જિલ્લો, ગુજરાત રાજ્ય. મેં બટાકાનું હાર્વેસ્ટર મશીન બનાવ્યું છે, જે આપણા ખેડૂતોને, હું પોતે પણ બટાકાનો ખેડૂત છું, વર્ષોથી બટાકા વાવું છું. તો જે તે બટાકામાં આપણને હાર્વેસ્ટિંગ ટાઈમે જે લેબરનો પ્રોબ્લેમ નડે છે, એના સોલ્યુશન માટે હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી પ્રયાસ કરતો હતો અને એ પ્રયાસના ભાગરૂપે આજે એક સફળ મશીન મેં બનાવ્યું છે. તો આની અંદર આ મશીન બટાકાને જમીનમાંથી ઉખેડી અને સીધા જ ટ્રેલરમાં લોડ કરી દે છે, એટલે ખેતરમાં બટાકા વીણવા માટે લેબરની જરૂરિયાત રહેતી નથી. તો આ એક ખેડૂત દ્વારા ખેડૂતો માટે બનાવેલું એક ઇનોવેશન છે. આપણા સેન્ટરમાં ખેડૂત ફર્સ્ટ હતો, તો ખેડૂતોની સમસ્યાઓનું સમાધાન માટે જ આ મશીન આપણે વિકસાવ્યું છે. આ મશીન આપણે અત્યારે આપણા ભારતના માર્કેટમાં વિદેશના ઘણા મશીન છે, પણ જે કિંમતમાં એટલા મોંઘા છે કે આપણો મધ્યમવર્ગીય ખેડૂત વસાવી શકતો નથી. તો મેં આપણા ખેડૂતને પોસાય એવી દસ લાખ સુધીની કિંમતમાં ખેડૂતને આપી શકાય એવું એક આ ઇનોવેશન કર્યું છે, એવું મશીન નિર્માણ કર્યું છે, જેથી આપણા ખેડૂતો વસાવી શકે અને વાપરી શકે. અને આગામી સમયમાં જે ખેડૂતો, મેં આપણા આના ડેમોન્સ્ટ્રેશનના વિડીયો અને સફળતાના વિડીયો મૂક્યા છે, તો અને ઘણા ખેડૂતોએ જોયું પણ છે. તો જે ખેડૂતો આના માટે આવતા વર્ષ માટે જે ખેડૂતોને આની રિક્વાયરમેન્ટ છે એ જો એનું બુકિંગ કરાવશે, નોંધાવશે, તો આગામી વર્ષે સિઝન પહેલાં આપણે એમને ચોક્કસપણે આપી શકીશું. આની અંદર સામાન્ય રીતે આઠ એકરથી લઈ અને દસ એકર એમાં ખેડ ખેતર ઉપર નિર્ભર રહેશે, કેમ કે જો લાંબા ખેતર હશે તો એમાં આઉટપુટ વધારે મળશે, ટૂંકા ખેતર હશે તો આઉટપુટ ઓછું મળશે. અત્યારના સમયમાં આ જ વર્ષે આપણે જોયું કે ભાઈ લેબરના અભાવે ઘણા ખેડૂતોનો માલ, આપણું ખેતી એક કુદરત આધારિત ધંધો છે, તો આ વર્ષે વાતાવરણમાં જે ટેમ્પરેચર આવ્યું, બટાકાની ખેતીની ટેમ્પરેચર દુશ્મન સમાન છે. આ આ વર્ષે ઘણા ખેડૂતોનો લગભગ વીસથી પચીસ ટકા માલ બટાકા જમીનની અંદર ટેમ્પરેચરના કારણે ખરાબ થયા છે. તો એ એ આ આ મશીનના આવવાથી એ સમસ્યાનું સમાધાન થશે. સમયસર બટાકા લઈ શકાય છે, ઠંડુ બટાકું કોલ્ડ સ્ટોરેજ સુધી પહોંચાડી શકાય છે અને ખેડૂતોને જે આર્થિક ફટકો આ જે ટેમ્પરેચરના કારણે વેઠવો પડે છે, નહીં વેઠવો પડે.